કાકા, કેટલા જવાનું હો?
એટલે દાદા ઘેર જવાનું, ભેંસ તો ક્યાં જાય? પેલા પોપટજીએ કીધું તું.
હેડો.
હા દાદા, આવો.
હા, આવતો રે.
દાદા, પોપટજીએ કીધું કે ભેંસ છે તે લેવી એમ કહેતા કે મેં કીધું દાદાને કહેવા જા.
હા, ભેંસ તો જરૂર તો હ, પણ એ તઈ રાખશું જ લે.
અમે હવે રાખશું.
દુવા બોલ, તું દુવા લેજે ભાવ તને આવડે?
હા, મને આવડે.
ભેંસ પણ કેવી હોય? આમ દૂધ કેટલું કાઢો?
મસ્ત ના દૂધ, બે ડોલો ભરીને આલો દૂધ.
બે ડોલો કેટલા લીટર હો?
બે ડોલો કોણ દસ હશે, દસ દસ પંદર લીટર, દસ પંદર લીટર હશે.
લીટર બસ એટલું. એક જ ભેંસ છે ને?
એક જ છે.
સાચું કઈ પણ લે આવવું પડે.
સાચું સાચું. હા દાદા,
તાર દલાલી કેટલી થાય કે એટલે
મારા દાદા એ પાંચ હજાર થાય.
પાંચ હજાર એટલી બધી ભેંસમાં અડધા જતા રે. હજાર આલુ ચાલશે હાલ?
હા, બે હજાર હતા છે દાદા.
લે, પૈસા લાવજે. તો મન દુખી જાતો ને.
ના ના, મન દુખતી શકું.
લે લે. આ નોટો જો પલાળી મેલી. આ લે બે હજાર.
એ તમે એ ખીલાઈ રાખીએ, તમે આવો છો નહીં.
આ લે, આ રાખ. કેટલા આયા રે? બે હજાર પચાસ અડતાલીસ ભેંસ લઈ લેવું.
બે હજાર, વીસ હજાર.
બે હજાર ઓના લે કે અડતાલીસ વાલ દે પાવ ભેંસ.
હા હા,
કેટલા કહેતો તો હીરો?
એ કહેતો હતો તમે બહુ ભાવમાં કહેતો હતો, દસ હજારમાં કહેતો હતો, બહુ બહુ ભાવ કહેતો હતો.
સિત્તેર બિત્તેર દસ હજાર વધારે કહેતો તો અડતાલીસ એટલે બધું દસ હજાર વધારે તો નહીં આલું પાવું.
હા, વધારે કહેતો હતો. હા, તે હું હું નહીં યાર દાદા, ચિંતા ન કરો.
હારું પાવું શું કરાવવું પડશે તો બે હજાર લઈ લે પાવું.
હા હા હા, શું કરે બધા?
ખબર ના તો કદું હેડતા.
હા
એ લો, ખુરશી ખુરશી લઈ લે. મેલ લે પેલો.
દાદા, તમે તો ખુશી લઈને આવ્યો યાર, મેં કીધું કયા ઘરમાં યાર, એક તો ટેન્શન નહીં કે હસ્ત ફાવતું નહીં યાર.
અરે આટલી ચાલે તાર હું. અરે ફાવે હ.
એક તો મારે છોટું નહીં
અરે લે જાઉં લે. એ દાદા જાઉં યાર.
યાર. દાદા, તમે સીધો તમે કહો યાર, સીધો યાર.
સીધી સીધી સીધી.
દાદા, તમે શું કહો
હા, અરે પેલો જઈ ગયો લીલો.
લે છોટું? હા, બરોબર ને. દાદા તો છે
દાદા જો હવે થાચું. હું તો આટલું બધું હેડીને તો આવ્યો.
દાદા, પોપટજી હાલ જતા રહી યાર, ગયા જાય હમણાં.
હું થાચું એટલે સાયકલ બાયકલ નીકળી જાય. ઊભી રાખો છો દાદા, સાયકલ આવે, ઊભી રાખી દો.
હવે દાદા આવો તો છોટું દાદા સાયકલ આવી. એ સાયકલ, દાદા સાયકલ દાદા ઉભા રહેજો ફેર ફેરી
બોલે બોલે બોલે.
સાયકલ આજે.
હા, મળે ભાઈ.
સાયકલ હાલજો રે. ચાલો ભાઈ, અમારા દાદા લઈ જાઓ.
દાદા, આ સાયકલ લઈ આવતો.
કોમ તાકે શું હો? એ સાયકલ આ દે.
હલો, લઈ જાઓ, લો લઈ જાઓ, લઈ જાઓ.
હેડો લે. શું ચાલી લે?
દાદા બે દો,
હું ચલાવું દાદા.
હા, હું બેસી જાઉં. હે લે,
દાદા, અરે
અમે આવીએ તો.
તઈ જો અમે આવીએ.
લે છોટું યાર, અમે યાર ગાડી મંગાવી હતી.
અલે ભરાઈ રહ્યું લે, ભરાઈ રહ્યું.
અલે દાદા, દાદા ઉભો ઉભો.
અરે દાદા,
તઈ મા કરતા હારા લે.
દાદા, જો એક બધી વેચવાનો લઈ જવાનો.
સાયકલ લઈ જો તો.
બરધો આપણે ભેંસ બતાવજો, ભેંસ બતાવ.
લેવડો બેસ બતાવો.
બતાવ ભેંસ.
અરે પડતું નહીં યાર મારતો.
અરે રાખતા નહીં આવતું તમારે.
તું એ ભેંસ હે.
એટલે પોપટજી ઘેર બેઠા ઈ. લાવ પોપટજી બાજુ તો.
એ બરોબર લીલો છે તમારે.
લીલો તો હી
પેલા બેઠા મોચા
ખબર નહીં,
લઈને આવ્યા છો તમે પેલા ઈવન.
મને નથી ખબર દાદા, ખબર નથી દાદા.
હા તો ઘેર
એ પોપટજી માં ફોન કર્યો તો કે ભેંસ દાદા કોઈ લે.
શું કીધું?
ચમ પા મમરોજી આયા હતા ને, તે મને અંગાત વાત કરીએ વેકવાની યારી.
હા
સાચું કહું, અરે ના, અરે ભેંસ લાખું આવવાના ખબર, પેલા દાદો આવવા નહીં.
હમ તે આપણે ભેંસ એક લીટર રાખતી નહીં.
સાચું કહું, સાચું કહું, પાંચ છ મર્ડર કરી દીધા. ઊંચા અવાજે બોલતા ના ને તમને પટાઈ દે હાથમાં.
આમ તો આ ભેંસનું દૂધ પીધું હોય એમ તેમ નહીં.
હા, તો તો બરાબર, રાઈટ.
હા
હા,
હા
પેલા દાદા આવી.
હા બાદો
બરાબર.
હા પોપટજી,
ચમ
એ ડાયાજી સમજી દો.
આ લીલોજી કઈ આયા?
હું હાલ જ આવ્યો.
હા લાયા.
હા એ મમરાજી,
શું કરવા આયા હતા?
કોઈ ના, ઓટો મારવા આવ્યો તો.
એ મમરાજી, આ ચમ ઉભું રહેવાનું કોઈ પાછા અમને ઉભા કરી અમારા ખાટલામાંથી.
પોપટજી આ ભેંસ લેવાની હે. એ ચમ ઉભા ના કહીએ એ દાદા યાર.
એ તો હાલ અમારે ભેંસ વીકવી ને ઘરે જ
હા તે ઘર તો હોય દે યાર તાન.
આવો આવો ડાયાજી, આવો
હા બાબુ હા હા.
ના એ નહીં રાખતા ભાવ ભેંસ ભેંસ લેવી. હેડો લે, હેડો નહીં લેવી ભેંસ.
આવો.
એ દાદા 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 ભેંસ લેવાની, ભેંસ લેવાની, ભેંસ લેવાની યાર.
આવો આવો આ તો હોય છે ગરમી કરી યાર, ખબર નહીં હજી
તો યાર લઈને આયા, ચિંતા કર. એ તો યાર ખબર
જોલા ભેંસ વીકવાની એનું પાડું પેલું પેલી પાડી બેઠી ને છે.
શું ભાડું. અરે પાડી નહીં જોતી.
ચમ ભેંસ એકલી દોવા દે કદી?
હા આવા ભેંસ એકલી ચાલશે. ભેંસ ચાલ હા ચાલશે અમારું ભેંસ.
ભેંસ એકલી પાઈ પાઈ મેં
એટલે
હા
તમારે
કોઈ ના, આપણે પાડી મોટી કરશે બીજું તું.
અમારા દાદા યાર ભેંસ એકલી લેવાની યાર, દાદા એકલી ભેંસ લેવાની.
એકલી ભેંસ ના
ભેંસ એકલી લે. ના બરો આપડે ઓનું પાડું કે ઓનું પાડું?
હા
હું આનું પેલું રહ્યું
ઓનું તો ચાલશે. આપણું પાડું ચાલશે ને?
હા, પાડું ચાલ.
ચાલશે ને?
બહુ ચાલશે હશે.
હા દાદા, ચાલશે.
તું પાડું આશે, તું ભેંસ આશે. એ ચક્કુ રાખજે, રાજી જાય હમણાં બધા. હું કહેતો ભાવ ભાવ કહી દે.
બોલો એ તો ભાવ.
સિત્તેર
સિત્તેર હજાર.
બોલો.
આપણે અડતાલીસ હજાર બોલી કરી જો તો કહી દઉં.
હા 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 મને ખબર
અડતાલીસ
ભાઈ. અત્યારે જણા લેવાની
અડતાલીસ ના પુગાય મને,
એ પોપટજી, અત્યારે જે બરોબર.
તો એનો નહીં લાવી.
પણ રોકડા જોવી.
હા રોકડા રોકડા.
લાવો
હા લી જાઓ દાદા પૈસા.
કેશ પેમેન્ટ વાળા છીએ અમે.
હા કેશ પેમેન્ટ.
ઓય આવજો હાજી, ઓય આવજો.
હા બોલો. હા બોલો.
કેશ પેમેન્ટ એ કહું, પૈસા એ કહો રોકડા આલવાના કહો બાકી.
પૈસા. હા રોકડા રોકડા. ના ના બાકી ના લાય.
ચમ
હા તો બાકી નહીં રાખી, નહીં રાખી, નહીં ખબર,
ચમ નહીં લાગી? મારું નામ નહીં ખબર હજી? આ દાદા લિંક ચોરાને ખબર નહીં જીવન.
નહીં ખબર.
પૂછો
હા પૂછે બોલો દાદા, અત્યારે જાય કીધા દાદા.
અડતાલીસ
હા બે દાડા ચીડે આવશી.
શું કરશું નેના ભાઈ?
ના પુવાય, આપણે પુવાય. આપણે ચાર કરીએ એટલે તો નહીં આપણે મળતું.
શું કરશું?
કઈ તો નહીં આવતી.
સાચું કહું, અડતાલીસ અડતાલીસ જવા દો. કહું
પણ એ તો રોકડા નહીં ના પાડી.
દાજી રોકડા છો
હા, રોકડા હાલছি, હું પૂછું.
Cash payment.
હા, કેશ પેમેન્ટ દાદા, કેશ પેમેન્ટ
કશું અડતાલીસ
કેટલા
કીધું, કેશ પેમેન્ટ કીધું.
અડતાલીસ
અડતાલીસ હજાર, અડતાલીસ હજાર.
કેશ પેમેન્ટ? અડતાલીસ હજાર.
હા, ચલો,
ઓય અડતાલીસ નહીં કહી દો, કોતો કરો અડતાલીસ હાલવાય પણ પિસ્તાલીસ કો હાલ.
અડતાલીસ નહીં, પિસ્તાલીસ કોઈ દાદા.
ના ચાલે.
અડતાલીસ સિવાય નેતા નહીં આવે.
અડતાલીસ સિવાય અડતાલીસ ઉપર આવી, અડતાલીસ નેચા નહીં હાલી.
કેમ ને અડતાલીસ હાલો એક?
દાદા ના પાડી.
ના
ઓય આ તો ડાય પણ સમજી દો, પછી મારે ખાલી ખોટું મારવા પડી એના કરતા સમજી દેજો પેલા.
બોલો દાદા, કોઈ સમજાઈ દઈએ ભાઈ તમારે. અડતાલીસ લઈ કીધા દાદા, અડતાલીસ કીધા.
અડતાલીસ ચાલશે.
હા તે અડતાલીસ.
હા હા,
અડતાલીસ જો
હા
જોઈ લો ભેંસ.
ભેંસમાં કોઈ ખોમી છે તોય પાછી હાલ દેવાના.
હા પૈસા મેં ખાવા છે તૈયાર દેવ નોટ.
એટલે આ પૈસા બધા ખોમી નહીં તે ચેક કરતા જાય જો એવાનો હું જો પેલા ચેક કરતા લીલાજી તાર ભાઈ અને તું જા અંગા ચક્કુ વાળતો વાલા તો ગરમી કરો પાડી નાખું.
હા જો દાદા,
તમે છે ભેંસ ચેક કરતા
જો પોપટજી વધારે બોલે મન બોલે.
હું તો પાડું ચેક કરવા જાઉં, માર તો ભેંસ, હું તો પાડું.
ભેંસ તો હારી હે.
હા તું પાડું ચેક કરવા. ઓ ડાયાજી
હા, બોલો બોલો.
આ મગાવ.
ઓય આવ તારી ઓય આવ.
હા બોલો.
આ દૂધ વસત જોઈ લેજો.
ભેંસ લાત મારો ભેંસ.
ના, અમારો જો આમાં ભેંસો જો અમે આ નથી ગયા. તમે તો આ ભેંસ તે ભેંસ લેવા આવ્યો તો શું કરવા આવ્યો?
ઓય હું થયું હું થયું?
દાદા, ભેંસ તો હારી હે.
મન જોવા જા દે.
અલે ભેંસમાં કોઈ ખોમી ના હોય.
હા જોતા.
અલે કાયમ ચાલુ પૂરા કરવા
પાડામાં કોઈ ખામી નહીં.
હા
આ પાડામાં કોઈ ખામી નહીં.
આ તો યાર તો ચાલશે, કશું કામ નહીં.
આયા ના.
કોઈ ખોમી નહીં.
હવે તો મને ભેંસ જોઈ લે દે, ગમો કે નહીં ગમતી.
હા, જોઈ લો દાદા.
હા જોઈ લો.
એટલે આમ ભેંસ તો એ બીવાય યાર. આમ તો લાવો.
ભેંસ બીવા બાજુ જો આડો. હા, આ કોનો છોકરો?
આમાં છોટું હોય યાર.
આ લો એના રાજી થઈને પહોંચવાલી.
હા,
પણ આ એ વન ભણાજો.
અલે રોજ રોજ બનાવે તો નહાર જતું નહીં, આ ટ્યુશને જતું નહીં.
આ ટ્યુશન મિલજો બાપા.
એ ટ્યુશન હું પૈસા આલે કો.
એ મમ્મી કીધું તોય ટ્યુશન મેકતી નહીં. એ
હા હેડો.
આના વાત કહું દાજી, આ તમે એમ કહેતા હતા એમ કે તું તમે વાત વાપરી હતી આમ કહેતા હતા નંબર ચમ લાવતો નહીં પેલો.
હા, એ તો યાર આવતો ને એવું કરું.
હા તે પણ મને આર્યો કહેતા ખબર એમ કે મારે માતો એમ કે મને તો મારા કાકો કોઈ બેનનો નંબર લાય.
હા
આ બેનનો નંબર ના લવાય
યાર, એવું તો કીધું નહીં.
ઓ
યાર.
કઈ કીધું છોટું તે?
હું ના કીધું,
દાદી તમે ઓહો
બેનનો નંબર ના લવાય.
દાદા, મેં નહીં કીધું. આ તું કઈ કીધું? હા,
હું નતું કીધું.
એ બરો.
તાન
ચણા કરે.
અત્યારે ફેંકો ના પામવો પછી મજા ના
સાચું કહું
આ ફેંકું
આવે ખાલી ખોટી.
ના મારો ના.
લીલો તમને આવડતું જ નહીં યાર, એક કદી મારે છોટું કે ના.
ઓય
આ વાળો વાળો, આ પૈસા પકડજે
અરે ભણવા પેલો નંબર લાવવાનો.
એ તો પહેલો નંબર આવશે, તમારું લેવા દેવા એમાં.
પેલા. હા, લીલા. હા.
એ દાદો જતા રહે, લડો આપણે જઈએ.
હેલો, એ હું તારા માટે મંગાઈ સાયકલ, આવો સાયકલમાં.
હા, હાલો આ બધો એટલે ભાડું આલું પડશે. એ ભાઈ, અમે લેતો જાજે.
જતા.
લેડો પહોંચી બેજે લે દા છોટું, તું બેજે જલ્દી ફટાફટ.
પણ યાર, મને આવડતી નહીં, તમે તો
લેડો, હું ચલાવી લો, પાંચસો રૂપિયા ભાવ તમારો. લ્યો યાર, સાયકલ તો યાર દવલા હે યાર.
તાનિયા વીએબી સાયકલ આ તો જો, હું તો યાર
દાદા, અમે જઈએ,
જીએ તો આમાં હંગાઈ કે દાડા.
અમે જઈએ. આમાં આ સાયકલ આવડતી નહીં, આમાં તો ચલાવી.